આણંદના કરમસદ ખાતે ઇન્દિરાનગરીમાં આણંદ મહાનગરપાલિકા દ્વારા થનારા એક કરોડથી વધુના આઠ જેટલા વિવિધ વિકાસના કામોનું આજે સાંસદ મિતેશ પટેલ અને ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. કરમસદ ખાતે ઇન્દિરાનગરીમાં અઢાર પોઈન્ટ છત્રીસ લાખના ખર્ચે પચાસ હજાર લીટર પીવાના પાણીની ટાંકી બનાવવાનું કામ, કરમસદના વોર્ડ નંબર છમાં આવેલા મુખીપુરા વિસ્તારમાં વીસ પોઈન્ટ બાવન લાખને ખર્ચે આરસીસી ટ્રીમિક્સ રોડ બનાવવાનું કામ, આરાધના સોસાયટી પાસે એક પોઈન્ટ સત્યાવીસ લાખના ખર્ચે પીવાના પાણીની પાઇપલાઇન બનાવવાનું કામ, બળિયાદેવ સર્કલથી અખંડ ભારત ઉદ્યાન સુધી આઇકોનિક રોડ બનાવવાનું કામ તેમજ કરમસદની વિવિધ સોસાયટીઓમાં વરસાદી પાણીના નિકાલ માટે ત્રીસ લાખના ખર્ચે પાઇપલાઇન નાખવાનું કામ સહિત વિવિધ વિકાસના કામોનું સાંસદ મિતેશ પટેલ અને ધારાસભ્ય યોગેશ પટેલે પૂજા અર્ચના કરી ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે કરમસદના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સૌનો સાથ, સૌનો વિકાસ, ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે એને ચરિતાર્થ કરતા આજે આણંદ મહાનગરપાલિકાના સરદાર સાહેબના ગામ કરમસદ ગામમાં નવ્વાણું લાખના ખર્ચે નાના નાના લગભગ આઠ જેટલા કામોનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે અને જલ્દીથી જલ્દી આ કામો પૂરા થઈ લોકોની સેવામાં મુકાશે. સાથે સાથે વિદ્યાનગરમાં વિદ્યાનગરથી બાકરોલ જતા રોડ ઉપર નવું લાઇટિંગની વ્યવસ્થા સરસ કરવામાં આવી છે, એનું પણ પંદર લાખનું આજે શુભારંભ અહીંયાથી કરીએ છીએ. આ પ્રસંગે અમારા પ્રેરક માર્ગદર્શક એવા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, કરમસદ શહેરના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, પૂર્વ કાઉન્સિલરોશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રી નિલેશભાઈ તથા મોટી સંખ્યામાં અહીંના સ્થાનિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. સૌને અમે શુભેચ્છા આપીએ છીએ અને એમનો પ્રેમ અમને આવો ને આવો મળતો રહે અને આવા વિકાસના કાર્યો અમે આગળ ધપાવતા રહીએ.
જી, આજનો કાર્યક્રમ.
આજ રોજ ગુજરાતની ધરતી પર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઓપરેશન સિંદૂર પછી પ્રવાસ કરી રહ્યા છે. એ જ રીતે આણંદ મહાનગર બન્યા પછી કરમસદમાં પણ જે વિકાસના કામો થવા જોઈએ, લગભગ એક કરોડથી વધુના આઠ કામોનું આજે ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. હજુ પણ કરમસદ, વિદ્યાનગર, આણંદ અને બીજા ચાર ગામડાઓમાં ખૂબ સારા વિકાસના કામો આણંદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. કમિશનર, એમની ટીમ, ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ અને ગુજરાત સરકાર આપણી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વ હેઠળની સરકાર જ્યારથી આણંદ મહાનગરપાલિકા બન્યું છે ત્યારથી એક હજારથી વધુ કરોડ, એક હજાર કરોડ માતબર રકમ આણંદ મહાનગરપાલિકામાં આપવામાં આવી છે અને એનાથી આણંદ મહાનગરપાલિકાનો ખૂબ સારો વિકાસ થવાનો છે. આજે પણ જોયું હશે કે તમે આ રીતે ખાતમુહૂર્ત કરી અને હજુ પણ વિકાસના કામો સાથે આણંદ મહાનગરપાલિકા ખૂબ વિકાસ કરવાની છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.